નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. મણિપુરમાં આસામ રાઇફલના કાફલા પર અંધાધૂંધ ફાયરિંગ, 2 જવાન શહીદ, 3 ઘાયલ. હું નેતન્યાહુથી ખુશ નથી, ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલના વડાપ્રધાનને ફોન કરીને કહ્યા અપશબ્દો. સિરીઝ પહેલા દિગ્ગજ ખેલાડી વેસ્ટ ઇન્ડિઝ ટીમના મુખ્ય કોચ ડેરેન સેમીએ ભારતીય ટીમને ચેતવી કહ્યું કે અમારા બોલર ભારતમાં 20 વિકેટ લેવામાં સક્ષમ. ગોધરામાં ટોળાએ પોલીસ મથકે પહોંચીને ધમાલ મચાવી, મામલો થાળે પાડવા પોલીસે બળ પ્રયોગ કર્યો. ફજેતી બાદ પણ ન સુધર્યું પાકિસ્તાન, હવે આઈસીસીને મોકલી સ્પષ્ટતા, નિયમોના ઉલ્લંઘનનો કર્યો ઇનકાર. જામનગરના બેરાજા ગામે સરપંચ પતિ અને વચેટિયાઓ લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાયા, મામલો આવ્યો સામે. સાઉદી અરેબિયા અને પાકિસ્તાન વચ્ચે થયેલી ડીલ પર ભારત સરકારનું સત્તાવાર નિવેદન. તાલિબાન સાથે સમજૂતી કરી અફઘાનિસ્તાનનું બાગરામ એરબેઝ ફરી હસ્તગત કરાશે, ટ્રમ્પનું નિવેદન આવ્યું સામે. જનધન ખાતા ધારકો ખાસ વાંચી લેજો, કેવાયસી કરાવી લેજો, નહીતર ખાતું થઈ જશે બંધ. છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર. પાકિસ્તાન મુસ્લિમ નાટો બનાવી રહ્યું છે. સાઉદી સાથેના કરારો પછી પાકિસ્તાન સંરક્ષણ મંત્રીએ પ્લાન દર્શાવ્યો. ભાજપ ધારાસભ્યના વિવાદાસ્પદ નિવેદનથી શરદ પવાર ભડક્યા, ફડણવીસને કર્યો ફોન. ચીન અમેરિકા વચ્ચે બધું બરાબર, શી જિનપિંગ અને ટ્રમ્પ વચ્ચે ફોન પર થઈ છે વાતચીત. નાક દ્વારા પ્રવેશીને મગજ ખોતરી ખાતા અમીબાનો કેરળમાં પ્રકોપ, 19ના મૃત્યુ. આ પ્રકારના બ્રેન ઇન્ફેક્શનનો દુનિયામાં કોઈ ઈલાજ નથી. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 70,000થી લાંચ માંગનારા જીયુડીએના 2 કર્મચારીને એસીબીએ રંગે હાથ પકડ્યા. નાગરિકતા માટેના ભાઈ સાથે લગ્ન મર્યાદાઓ વટાવતા ટ્રમ્પનું મહિલા સાંસદ અંગે વાંધાજનક નિવેદન, મચી ગયો હોબાળો. india versus Oman, ભારતે એશિયા કપનો સૌથી વધુ સ્કોર બનાવ્યો, ઓમાનને આપ્યો 189 રનનો ટાર્ગેટ. ગુજરાતના 10 સહિત 474 પક્ષોની માન્યતા રદ, 359 રડારમાં ગુમ પાર્ટી સામે ઈસીની મોટી કડક કાર્યવાહી. નવરાત્રીના 2 દિવસ પહેલા જ વડોદરામાં વરસાદી આફત, ગરબા ગ્રાઉન્ડ્સમાં જ પાણી ભરાયા. ગોળી ચલાવવાની આદેશ નહોતા આપ્યા, કેપી શર્મા ઓલીને નેપાળમાં જેન ઝેડ આંદોલન પાછળ ષડયંત્રનો દાવો. ચીનમાં 2 ઉડતી કાર વચ્ચે થયેલા અકસ્માતે ચિંતા વધારી, ભવિષ્યમાં આવી ટેક્સી લાવવી કે નહીં તેના પર ઉઠ્યા સવાલો. ગુજરાતમાં છેલ્લા 12 કલાકમાં 54 તાલુકામાં મેઘમહેર, રાજ્યમાં સિઝનનો કુલ 108% વરસાદ વરસ્યો. દિશા પટણીના ઘર પર ફાયરિંગ કેસમાં 5મા આરોપીની ધરપકડ, પગમાં ગોળી વાગતા કહ્યું કે હવે ક્યારેય ઉત્તર પ્રદેશ નહીં આવું.
ભારત અમેરિકાની ટ્રેડ ડીલ સફળ થવાના સંકેત. પિયુષ ગોયલ ટૂંક સમયમાં જ જશે અમેરિકા. નવરાત્રી કાળામાં જ કાચની કાર અને ઓવરસ્પીડ અંગે આકરી કાર્યવાહી થશે. ટ્રાફિકની સાથે સ્થાનિક પોલીસને જવાબદારી સોંપાઈ. અમદાવાદ રેલવે પોલીસ ચોરીના 21 જેટલા વાહનો સાથે બે યુવકો ઝડપ્યા. ચોરીના વાહનની ખરીદી કરનાર પણ પકડાયા. બે બેઠકો ઓછી મળે તો વાંધો નહીં, પણ સ્ટ્રાઇક રેટ જરૂરી. એનડીએ સમક્ષ ચિરાગ પાસવાનની મોટી શરત. પ્રત્યાર્પણથી જ બચવા નીરવ મોદીની નવી ચાલ. ભારતના પ્રયાસોને ઝટકો લાગવાની મોટી શક્યતા. હિમાચલમાં મેઘરાજાનો તાંડવ. ચોમાસામાં 424 મોત અને 604 રસ્તા બંધ. મંડીમાં સૌથી વધુ મોટી તબાહી. અફઘાનિસ્તાનને આતંકવાદીઓનો અખાડો ન બનવા દેશો. યુએનમાં ફરી પાકિસ્તાન પર ભારતનો પ્રહાર. ભારતમાં બાંગ્લાદેશ, નેપાળ જેવી સ્થિતિ પેદા કરવા માંગે છે રાહુલ ગાંધી. વોટ ચોરી મામલે ભાજપનો વળતો જવાબ. ભાજપ દ્વારા આતંકવાદી યાસીન મલિકના દિલ્હી હાઈકોર્ટમાં દાખલ કરાયેલા સોગંદનામાને જાહેર કરાતા રાજકીય વર્તુળોમાં મચ્યો અડકંપ. ઇઝરાયલ અને હમાસ વચ્ચે જામ્યું આજે પણ ભીષણ યુદ્ધ. 85 પેલેસ્ટિનિયનોના કરુણ મોત થયા. બંગાળની ખાડીમાં આવી શકે છે ભીષણ વાવાઝોડું. ગુજરાત સહિત અનેક રાજ્યોને લેશે લપેટમાં. અમેરિકાએ ચાબહાર પોર્ટ પર ભારત સહિત અન્ય દેશોને પ્રતિબંધોમાં આપેલી છૂટને કરી રદ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પાયલટના પિતાએ સરકારને પત્ર લખીને કરી ચોંકાવનારી મોટી વાત. કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ બનાસ ડેરીના ડિરેક્ટર પર મોટે મોટું ભર્યું ફોર્મ અને ચૂંટણી લડવાનું આપ્યું મોટું કારણ. પોપટભાઈ સોરઠિયા મર્ડર કેસ મામલે અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલની કોર્ટમાં સરેન્ડર કર્યું. દીકરા રાજદીપસિંહની મુશ્કેલીઓ પણ વધશે. મહેસાણાના ગેરીતા ગામે અંધશ્રદ્ધાનો મોટો કિસ્સો સામે આવ્યો. પરિણીતાની પવિત્રતા ચકાસતા ઉકાળતા તેલમાં હાથ નખાવ્યા. ભારતે યુએસના ટેરિફને નકાર્યા. લુધિયાણા અને તિરુપુરના ઉદ્યોગો પર પણ પડશે મોટી ગંભીર અસર. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.